પચીસ વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં નારી તું નારાયણી શીર્ષક હેઠળ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું, તેમજ આગામી સમયમાં જરૂરિયાતમંદોને મદદ કરવાનો નિર્ધાર કરાયો. મહત્વનું છે કે મેઘ માનવ પરિવાર સેવા કેન્દ્ર સિવિલ હોસ્પિટલના દર્દીઓને સગાને નિઃશુલ્ક ટિફિન સેવા આપે છે.
મેઘ માનવ સંસ્થાની અંદર હું એક સામાન્ય કાર્યકર્તા છું અને ગરીબ દર્દીઓ અને જરૂરિયાતમંદ દર્દીઓના સગાને નિઃશુલ્ક ટિફિન સેવા ઓગણીસો નવ્વાણુંમાં કમ સંસ્થાની સ્થાપના થઈ અને બે હજારમાં અમે લોકોએ આને અમલમાં મૂકેલી. અમે એ દિવસથી આજ દિન સુધી ગરીબ દર્દીઓના સગાઓને વિના મૂલ્યે બી આઠ વોર્ડ સિવિલ હોસ્પિટલ ખાતે આ ટિફિન સેવાનું કાર્ય કરીએ છીએ. અચ્છા, આજનો જે અમારો આ કાર્યક્રમ છે ને, એ આપણી સંસ્થા બે હજારમાં શરૂઆત થઈ અને આજે એને પચીસ વર્ષ પૂરા થાય છે. ગઈકાલે જ એને પચીસ વર્ષ પૂરા થાય છે અને આજે છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કરે છે. એટલે અમારી સાથે અઢાર સોસાયટીના જુદા જુદા બહેનો જે લોકો અમારી સાથે સંકળાયેલા છે, એ લોકોને ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી આપણે એમને સન્માનિત કરીએ. નવું કરવાનું આયોજન એમ છે કે સિવિલ હોસ્પિટલની અંદર પાણીની તંગી ખૂબ જ છે, એટલે અમારા એક મિત્ર નરેન્દ્રસિંહ ગોયલે એવું કહ્યું કે પાણીની વ્યવસ્થા માટે આપણે ફરતી પાણીની પરબ શરૂ કરીએ, એવી મા ખોડિયારને અમે પ્રાર્થના કરીએ કે અમને પ્રેરણા મળે તો અમારો એક નવો મિશન ઠંડા પાણીની સેવા આપવાની ઈચ્છા છે.
શિયાળામાં ઠંડીનો ચમકારો શરૂ થતાની સાથે શહેરની